બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. સાચું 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 રે મારે રઘુનંદન શું સાચું, સાચું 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 રે મારે રઘુનંદન શું સાચું. હરખે ભરાણી હું મદમાતી, હરખે ભરાણી હું મદમાતી, અવર અવર દીઠે નહીં રાચું રે મારે રઘુનંદન શું સાચું. આઠે પોર ન મેલું અડગો, આઠે પોર ન મેલું અડગો, કરું કરું મારું મનડાનું વાંછું રે મારે રઘુનંદન શું સાચું. કરું કરું મારું મનડાનું વાંચું રે મારે રઘુનંદન શું સાચું. શ્રી ગોપાલ છબીલી મૂરત રે, શ્રી ગોપાલ છબીલી મૂરત રે, નિરખી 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 હું તો નાચું રે મારે રઘુનંદન શું નાચું. નિરખી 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 હું તો નાચું રે મારે રઘુનંદન શું નાચું. સાચું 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 રે મારે રઘુનંદન શું સાચું. કાન દાસ પિયા સુરત બાંધી, કાન દાસ પિયા સુરત બાંધી, તજી મારા હૃદયનું કાચું રે મારે રઘુનંદન શું, તજી મારા હૃદયનું કાચું રે મારે રઘુનંદન શું સાચું. સાચું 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 રે મારે રઘુનંદન શું સાચું, સાચું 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 રે મારે રઘુનંદન શું સાચું, સાચું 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 રે મારે રઘુનંદન. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ.